નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
3 દિવસમાં કચ્છમાંથી 100 પેકેટ ડ્રગ્સના મળ્યા, જેની કિંમત 50 કરોડ થવા જાય છે. છેલ્લા એકાદ સપ્તાહથી કચ્છના દરિયાકાંઠેથી બિનવારસુ માદક પદાર્થના પેકેટ્સ મળી રહ્યા છે અને સિલસિલો હજુય બરકરાર રહ્યો છે. અને જે રીતે વિવિધ સુરક્ષા એજન્સીઓ તથા પોલીસને આ પેકેટ્સ મળી રહ્યા છે, તેમાં હવે પેકેટ્સ અને તેની કિંમતના આંક તથા કોને મળ્યા તેમાં અસમંજસતા સર્જાઈ છે. માંડવીના ગ્રામીણ દરિયાકાંઠેથી માંડવી પોલીસને માદક પદાર્થ ભરેલું આખે આખું બેરલ મળ્યું હતું, જેમાં ચાર બાચકામાંથી ડ્રગ્સના 40 પેકેટ મળ્યા હતા. જખૌ વિસ્તારમાં મરીન કમાન્ડોને ચરસના 10 પેકેટ, તો કોટેશ્વર વિસ્તાર, ખિદરત ટાપુ જેવા વિસ્તારમાંથી BSF, state IB, Jakhau marine પોલીસને 2 દિવસમાં ડ્રગ્સના 31 પેકેટ બિનવારસુ હાલતમાં મળ્યા છે. આમ ફરી 3 દિવસમાં જ ડ્રગ્સના 100 પેકેટ, જેની કિંમત રૂપિયા 50 કરોડ થવા જાય છે, તે મળી આવતા સુરક્ષા એજન્સીઓ અને પોલીસની દોડધામ વધી છે. આજે માંડવી પોલીસ ગ્રામ્ય વિસ્તારના સમુદ્ર ક્ષેત્રે પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાંભડાઈની સીમના દરિયાકાંઠેથી બ્લુ કલરનું બેરલ મળી આવ્યું હતું, જે શંકાસ્પદ લાગતા તેને તોડતા તેમાંથી ચાર બાચકા મળ્યા હતા અને તેને ખોલતા અગાઉ મળેલા મોંઘેરા ચરસની પેકેજિંગવાળા જ ચરસના 40 પેકેટ મળી આવ્યા હતા. આ મોંઘેરા ચરસની 1 કિલોના એક પેકેટની કિંમત રૂપિયા 50 લાખ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.